ભગવાને જગતમાં દરેકનું નિશ્ચિત કર્યું છે. જે ઘરમાં માતા પિતા ભગવાનનું ભજન કરે છે ને જે ઘરમાં માતા પિતામાં ધર્મ છે, આવનાર બાળક જન્મતાની સાથે ધર્મના સંસ્કાર લઈને જન્મે છે. સુખદેવજીનો જન્મ થયો. જન્મતાની સાથે જંગલ તરફ દોટ મૂકી. પત્ની અરણ્યદેવી ઊભા થયા. ભગવાન વ્યાસજીને કહ્યું, જાઓ તો ખરા, દીકરાને રોકો. ભગવાન વ્યાસ બોલ્યા છે, દેવી સાંભળો, જગતનું કલ્યાણ કરવા આવ્યો છે, એને રોકવાની જરૂર નથી. પણ ક્યાં સુધી? વ્યાસજીને માયાનું આવરણ લાગ્યું નથી ત્યાં સુધી. જેવા પત્ની અરણ્યદેવી ઢોલિયા પરથી ઊભા થયા, ભગવાન વ્યાસજીનો વાહો થાબડ્યો, જાઓ દીકરાને રોકો. પત્નીએ સ્પર્શ કર્યો. વ્યાસજી સુખદેવજીની પાછળ દોડ્યા. ભાગવતજીની કથા કહે છે, વૈષ્ણવ એ છે, બને તો દરેકને દૂરથી વંદન કરજો, કોઈ પણ વ્યક્તિને બહુ સ્પર્શ કરવાની ઈચ્છા કરશો નહીં સાહેબ. મંથરાએ કઈ કઈને સ્પર્શ કર્યો, કઈ કઈ અયોધ્યાની ગાદીને કલંક લગાડ્યું. મહારાજ, સ્પર્શ કરવાની ઈચ્છા થાય તો ઠાકોરજીના ચરણને સ્પર્શ કરો. સ્પર્શ કરવાની ઈચ્છા થાય માતા પિતાના ચરણને સ્પર્શ કરો. સ્પર્શ કરવાની ઈચ્છા થાય ગુરુના ચરણને સ્પર્શ કરો. સ્પર્શ કરવાની ઈચ્છા થાય ભગવાનના મંગલમય સ્વરૂપને સ્પર્શ કરો. જેનો સ્વભાવ ખબર નથી, જેનો પરિચય નથી, ભાગવતજી કહે છે એ વ્યક્તિને એકદમ સ્પર્શ ના કરશો. આગળ સુખદેવજી, પાછળ વ્યાસજી. બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. આગળ સુખદેવજી, પાછળ વ્યાસજી છે. બેટા ઉભો રે. એક પાગલની જેમ ભગવાન વ્યાસજી દોટ મૂકે છે, કે છે ને, બેટા ઉભો રે. યમ પ્રવજંતુ વેતમવેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતરયા જુહાવ પુત્રેતિ તન્મયતયા તરવોભિનેન્દુ સ્થં સર્વભૂતહૃદયં મુનિમાનતોસ્મિ.
બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. આગળ સુખદેવજી, પાછળ વ્યાસજી. 5000 વર્ષ પહેલા ભગવાન વ્યાસજીને ખબર હતી કે કળિયુગમાં એવો સમાજ થશે, કળિયુગના લોકો એવા થશે કે બાપની પાછળ દીકરો નહીં દોડે, દીકરાની પાછળ બાપને દોડવું પડશે. દીકરો માતા પિતાનું ધ્યાન નહીં રાખે, દીકરાનું ધ્યાન માતા પિતાને રાખવું પડશે. બેટા ઉભો રે, બેટા ઉભો રે, બેટા ઉભો રે. ભાગવતજીની કથા કહે છે, જેની સાથે જીવનમાં ઋણ પૂરું થયું છે એની પાછળ બહુ દોડશો નહીં. જેનું ઋણ પૂરું થયું નથી એ દીકરો તમને છોડીને જવાનો નથી, અને જેનું ઋણ પૂરું થાય છે એ જાય છે, એના માટે હરખશો કરશો નહીં. સાહેબ.